શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક સાઠ એકસઠનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક સાઠ.
સ્વભાવજેન કૌન્તેય નિબંધઃ સ્વેન કર્મણા કર્તુમ નેચ્છસि યન્મોહાત્ કરિષ્યસ્ય વશોऽપि તત્.
અર્થાત હે કુંતીપુત્ર, જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પર્વત થઈને કરીશ. તો અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે કૃષ્ણ, હે અર્જુન, તું કર્મના મોહને લીધે કર્મ કરવા ઈચ્છતો નથી, પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો થઈ અને એ કરીશ. શ્લોક એકસઠ.
ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદ્દેશેऽર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાનિ યંત્રારૂઢાનિ માયયા.
અર્થાત હે અર્જુન, શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાય પ્રાણીઓ પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે શરીરરૂપી યંત્ર પર આત્મા આરૂઢ થયેલો છે અને બધા જ પ્રાણીઓ પોતાની માયાથી કર્મો પ્રમાણે ભમતા રહે છે. એ અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે. જય શ્રી કૃષ્ણ.